નમસ્કાર. ગયા અધ્યાયમાં વ્યાસજીએ આપણને યજ્ઞની જટિલતાઓ અને એના વિવિધ સ્વરૂપોની ઊંડાણપૂર્વક સમજણ આપી. વ્યાસજીએ સમજાવ્યું રાજા જન્મેજય દ્વારા કે યજ્ઞ ત્રણ પ્રકારના હોય, સાત્વિક, રાજસિક અને તામસિક. અને જે ગુણ તમે દેખાડો એ પ્રમાણે એ ગુણ યજ્ઞમાં પ્રગટ થાય છે. પણ સૌથી સર્વોચ્ચ યજ્ઞ છે એ માનસ યજ્ઞ, અને એ જે છે મુક્ત આત્માને જે મોક્ષ પામવો છે અને પાછા નથી આવવું મૃત્યુ લોકમાં, એના માટે કે જે લોકોને સાંસારિક ઈચ્છાઓથી મુક્ત અને મોક્ષ પ્રાપ્ત કરવાનું લક્ષ્ય છે એ જ માનસ યજ્ઞ કરી શકે. વ્યાસજી પાંડવો દ્વારા કરવેલ કરાવેલા રાજસૂય યજ્ઞની ટીકા પણ કરે છે. કહે છે કે યજ્ઞ યોગ્ય ઈરાદા અને શુદ્ધ સામગ્રી સાથે થવો જોઈએ, નિર્ધારિત નિયમોનું પાલન થવું. જો જરા પણ વિગુણતા આવી જાય તો એ યજ્ઞનો જે ફળ છે બદલાઈ શકે. અને વ્યાસજી કહે છે જન્મેજયને કે તમારા પિતા પરીક્ષિતે ખૂબ ખોટું કામ કર્યું છે, મુનિના ગળામાં સાપ પહેરાવી, મરેલો સાપ તે, અને એટલા માટે એમને જે દુઃખો આપ્યા છે ને દુઃખો ભોગવ્યા છે, કારણ કે છેલ્લા સાત દિવસ મહેલમાં રહ્યા, સ્નાન આદિ કર્મ નથી કર્યા, કોઈ પ્રકારનું દેહ મુક્તિ માટેના પ્રયત્ન નથી કર્યા, દેહ અને આત્માની મુક્તિ સમજી નથી શક્યા પરીક્ષિત, અને એટલે એમનો સ્વર્ગવાસ થવો ખૂબ અઘરું છે. અને એટલે પિતાને નરકમાંથી મુક્ત કરવા માટે દેવી યજ્ઞ કરો એવી ભલામણ કરે છે. આજના અધ્યાયમાં આપણે સંવાદને આગળ લઈ જવો છે. ત્યાં જન્મેજયજી વ્યાસજીને પૂછે છે. જન્મેજય પૂછે છે કારણ કે વ્યાસજીએ કીધું કે Vishnu ભગવાને સર્વપ્રથમ દેવી યજ્ઞ કર્યો, એવું ગયા અધ્યાયમાં કહી દીધું. એટલે જન્મેજયને પ્રશ્ન થયો છે, કુતૂહલ છે કે Vishnu ભગવાને કેવી રીતે કર્યો આ યજ્ઞ, અને એની ચર્ચા આજે આપણે આ અધ્યાયમાં કરવી છે.
જન્મેજય કહે છે કે જગતના કારણરૂપ પ્રભાવશાળી શ્રી Vishnu એ પૂર્વે હે પિતામહ કયા પ્રકારે દેવી યજ્ઞ કર્યો હતો? તેમાં કોણ બ્રાહ્મણો હે મહામતે સહાયકારી થયા તથા તે યજ્ઞમાં વેદ તત્વના જ્ઞાતાઓ ઋત્વિજો કોણ થયા? તો હે પરંતપ, તમે મને કહો. પછી વિધિ દ્રષ્ટ કર્મથી તે યજ્ઞ હું પણ કરીશ, પણ પ્રથમ તો અંબિકાનો Vishnu એ જે યજ્ઞ કર્યો હતો તે સંભળાવો. વ્યાસજી કહે છે કે હે રાજન, હે મહાભાગ, આ પરમ અદ્ભુત કથાને સવિસ્તાર સાંભળ કે જે પ્રકારે ભગવાન Vishnu એ વિધિપૂર્વક યજ્ઞ કર્યો હતો. જ્યારે ત્રણ શક્તિઓ આપીને તે દેવીએ ત્રણેય દેવોને વિદાય કર્યા. આપણને યાદ હશે આપને કે જ્યારે બ્રહ્મા, Vishnu અને મહેશ ભેગા થયા છે, મધુકૈટભને હાર આપી દીધી છે Vishnu એ, અને ત્યારે ત્રણ ઊભા છે અને દેવીએ એ વખતે એમને વિમાન આરૂઢ કર્યા કર્યા છે અને પછી એમને પોતાના સ્થાનમાં લઈ ગયા દેવી. પહેલા તો ચારે તરફ જુદા જુદા બ્રહ્માંડ દેખાડ્યા છે અને પોતાના સ્થાનમાં લઈ ગયા ત્યારે ત્રણેય સ્ત્રી રૂપ બની ગયા છે. એટલે એ વાત કરે છે વ્યાસજી કે ત્રણેય શક્તિઓ આપી એમને અને દેવીએ ત્રણેયને જ્યારે વિદાય કર્યા ત્યાંથી પોતાના ધામમાંથી, ને પછી તેઓ ત્રણેય પુરુષ રૂપ પામીને વિમાનમાં બેઠા ને પછી ઘોર મહાસાગરમાં તેઓ પહોંચ્યા અને પછી તેઓએ પૃથ્વીને ઉત્પન્ન કરી અને એનું નિવાસસ્થાન બનાવ્યું. ને તે વેળા જ્યારે દેવીએ પોતાની આધાર શક્તિ આપી ત્યારે તે પૃથ્વી સત્વર અચળ થઈ. મધુકૈટભના મેદના સંયોગથી મેદિની ધારણ કરવા કરતી હોવાથી ધરા ને વિસ્તારયુક્ત હોવાથી તે પૃથ્વી કહેવાય છે. અધિકતાથી મહી પણ કહી છે. તે પૃથ્વીને શેષના મસ્તક પર અધ્ધર કરી રાખી ને ધારણના નિમિત્તે વિસ્તારપૂર્વક પર્વતો કર્યા.
જેમ કાષ્ઠમાં લોહની મેખ લગાવવામાં આવે છે તે પ્રકારે આ પર્વતો રચેલા છે ને વિબુધ લોકો તેને મહિધરો નામથી કહે છે. હે મહારાજ, ઘણા યોજનના વિસ્તારમાં મણિમય શિખરોથી સુશોભિત પરમ અદ્ભુત સુવર્ણ પર્વત મેરુ રચેલો છે. મરીચી, નારદ, અત્રિ, પુલહ, પુલત્સ્ય, ક્રતુ, દક્ષ ને વશિષ્ઠ એ બ્રહ્માજીના આઠ પુત્રો છે. મરીચીથી કશ્યપ થયા ને તેમને તેર દક્ષ કન્યાઓ વિવાહમાં આપી, એથી અનેક દેવતાઓ અને દૈત્યો પ્રગટ થયા. આથી કરીને કાશ્યપી સૃષ્ટિ એટલે કશ્યપના વંશનો વિસ્તાર થયો. તે વંશનો વિસ્તાર મનુષ્ય, પશુ, સર્પાદિક ભેદથી અનેક પ્રકારનો થયો. બ્રહ્માના અર્ધદેહથી સ્વયંભુવ મનુની ઉત્પત્તિ થઈ ને બ્રહ્માના વામ ભાગમાંથી શતરૂપા નારી ઉત્પન્ન થઈ. તે શતરૂપાને પ્રિયવ્રત ને ઉત્તાનમાદ એ બે પુત્રો થયા અને અતીવ રૂપાળી ત્રણ પુત્રીઓ થઈ. આ પ્રકારે ભગવાન બ્રહ્માએ સૃષ્ટિ ઉત્પન્ન કરી ને મેરુના શિખર પર પોતાનું સ્થાનક કર્યું. ભગવાન Vishnu વૈકુંઠમાં રમણ કરવા લાગ્યા. તે વૈકુંઠ ક્રીડાસ્થાન મનોહર ને સર્વ લોકોની ઉપર વિખ્યાત છે. શિવજીએ સ્વનિવાસ સ્થાન કૈલાશ બનાવ્યું ને ભૂતગણોને પ્રાપ્ત કરીને તેઓ યથેચ્છા વિહાર કરવા લાગ્યા. સ્વર્ગ અર્થાત ત્રિવિષ્ટરૂપ મેરુના શિખર પર કલ્પ્યું ને તે સુરેન્દ્રનું સ્થાન અનેક રત્નોથી શોભાયમાન બની રહ્યું. સમુદ્રના મંથનથી પારિજાત નામનું ઉત્તમ વૃક્ષ પ્રાપ્ત થયું. ચાર દાંતવાળો હાથી ને કામદા કામધેનુ પણ એ સમયે ત્યાંથી પ્રાપ્ત થયા. ઉચ્ચૈશ્રવા અશ્વ ને રંભાદિક અપ્સરા આ બધા સ્વર્ગભૂષણો ઇન્દ્રને પ્રાપ્ત થયા. ધન્વંતરી ને ચંદ્રમા પણ સમુદ્રમાંથી પ્રગટ થયા ને તે સઘળા સ્વર્ગમાં સ્થિતિ પામી દેવોના મધ્યમાં શોભવા લાગ્યા.
હે રાજન, આ પ્રકારે ત્રણ પ્રકારની સૃષ્ટિ ઉત્પન્ન થઈ છે ને તેના ભેદ દેવતા, તીર્થક ને મનુષ્ય એમ કલ્પિત છે. અંડજ, સ્વેદજ, ઉભિજ ને જરાયુજ એમ ચાર પ્રકારના જીવો કર્મના અનુસરે થયા છે. બ્રહ્મા, Vishnu ને મહેશ આ પ્રમાણે સૃષ્ટિ રચીને પોતપોતાના સ્થાનકોને શ્રેષ્ઠ કરવા લાગ્યા. આ પ્રકારે સૃષ્ટિની પ્રવૃત્તિ થઈ ત્યારે ભગવાન Vishnu અચ્યુત એવા પ્રભુ મહાલક્ષ્મીના સાથે પોતાના ભુવનમાં ક્રીડા કરવા લાગ્યા. એક વેળાએ વૈકુંઠમાં ભગવાન Vishnu બેઠા હતા, તેવામાં તેમને મણિમંડિત એવો પૂર્વે જોયેલો સુધાસાગરનો મણિદ્વીપ સાંભળી આવ્યો, જ્યાં મહામાયાના દર્શન કરીને મંત્ર પ્રાપ્ત કર્યો હતો ને જેના મહિમાથી પોતે સ્ત્રી ભાવને પામી ગયા હતા. તે પરમ શક્તિનું સ્મરણ એમને થઈ આવ્યું. તે પરમ શક્તિનું સ્મરણ કરીને રમાપતિ વિષ્ણુએ અંબિકા yagna કરવાની ઈચ્છા કરી. તે વેળા ભગવાન વિષ્ણુએ વૈકુંઠમાંથી નીચે ઉતરીને ભગવાન શંકરને બોલાવ્યા. પછી વિષ્ણુજીએ બ્રહ્માજીને, વરુણને, ઇન્દ્રદેવને, કુબેરને, અગ્નિને, યમદેવને, વશિષ્ઠને, કશ્યપને, દક્ષને, વામદેવને, બૃહસ્પતિને બોલાવ્યા અને યજ્ઞનો વિશાળ સમારંભ કરાવ્યો. તે સમારંભ મહાવિભાવવાળો, સાત્વિક તથા મનોહર હતો. શિલ્પશાસ્ત્રીઓ દ્વારા પછી વિષ્ણુએ એક વિશાળ મંડપ રચાવ્યો ને સુવ્રતધારી સત્યાવીસ ઋત્વિજોને પસંદ કર્યા. પછી ચિતિ અને સારા વિસ્તારવાળી વેદીઓ વિરચી ને બ્રાહ્મણો દેવીના બીજ સહિત મંત્ર જાપ કરવા લાગ્યા ને વિધિપૂર્વક કલ્પના કરીને હવિ કરવા માંડ્યા.
આ વેળાએ હવનનો વિસ્તાર હોવાથી એક અશરીરી વાણી પ્રગટી. તે વાણી મધુર સ્વરથી વિષ્ણુના પ્રતિ બોલી, હે Vishnu, તમે સર્વ દેવતાઓમાં શ્રેષ્ઠ છો. સકળ દેવતાઓમાં માન્ય ને પૂજનીય થશો, સમર્થ થશો. બ્રહ્માદિ દેવતાઓ, ઇન્દ્ર સહિત દેવતાઓ નિરંતર તમારું અર્ચન કરશે. સકળ મનુષ્યો તમારામાં પ્રીતિ કરશે, ભક્તિ કરશે અને તમે સકળ મનુષ્યોમાં વરદાયી કહેવાશો. હે Vishnu, તમે સકળ દેવતાઓની કામના આપનારા પરમ પરમેશ્વર કહેવાશો ને સકળ યજ્ઞોમાં યાજકો વડે મુખ્ય દેવ તરીકે તમે જ પૂજાશો. લોકો તમને પૂજશે ને તમે વરદાતા કહેવાશો. દાનવોથી અતિ પીડા પામેલા દેવતાઓ સદાય તમારો જ આશ્રય કરશે. હે પુરુષોત્તમ, પ્રાણી માત્રનું તમે શરણ થશો ને સકળ વેદ પુરાણમાં તથા વિશાળ યજ્ઞોમાં તમે પરમ પૂજ્યતમ થશો ને તમારી અવશ્ય કીર્તિ થશે. ભૂમિ પર જ્યારે જ્યારે ધર્મ ક્ષય થશે ત્યારે ત્યારે તમારે અંશવતારો ધારણ કરી ધર્મનું રક્ષણ કરો. તમારા અંશોથી સુવિખ્યાત અનેક તમારા અવતારો પૃથ્વીમાં થશે ને મહાત્માને તે અવતારો માનનીય થશે. અનેક પ્રકારની યોનિમાં સઘળા અવતારોમાં હે માધવ, હે મધુસૂદન, તમે સર્વલોકમાં વિખ્યાત થશો. સકળ અવતારોમાં શક્તિ તમારી સહચારિણી બનશે ને તે શક્તિ મારા અંશથી પ્રગટી સકળ કાર્યોને સિદ્ધ કરશે. તે શક્તિ વારાહી, નરસિંહ એમ અનેક ભેદવાળી પ્રગટશે તથા અનેક આયુધોવાળી, શુભ આકૃતિઓવાળી ને સકળ પ્રકારના ભૂષણોથી શોભતી એવી એ શક્તિઓ સહિત હે માધવ, તમે સઘળા દેવ કાર્યોને સદાય સિદ્ધ કરશો.
એવું મારું તમને વરદાન છે. અને એ શક્તિઓનો લેશ માત્ર પણ ગર્વ કરી અનાદર કરવો નહીં, પરંતુ યત્નથી તેઓનું પૂજન અને માન કરવું. ખરેખર આ શક્તિઓ ભારત વર્ષમાં કામનાઓ આપનારી થશે ને પ્રતિમાઓ રૂપથી પૂજિત થઈને એ શક્તિઓ મનુષ્યોના મનોરથોને પૂર્ણ કરશે. હે દેવેશ, એ શક્તિઓથી તમારી મહાકીર્તિ થશે. તમે સપ્તદ્વીપ અને ભૂમંડળમાં વિખ્યાત થશો. હે મહાભાગ, ભૂમિમંડળમાં મનુષ્યો તમને અને તે શક્તિઓને પોતાની મનકામનાથી સિદ્ધિ થવા સારું અનેક ભાવથી અને ઉપહારથી પૂજશે. વેદોક્ત મંત્રો વડે ને નામના જપ વડે કરીને લોકો તમારા સહિત તે શક્તિઓને પૂજશે, જેથી હે મધુસૂદન, તમારો ભૂલોકમાં તથા સ્વર્ગલોકમાં મહામહિમા ગવાશે ને વૃદ્ધિ પામશે. વ્યાસજી કહે છે કે આ પ્રકારે Vishnu ને વરદાન આપી તે આકાશવાણી શાંત પામી ને ભગવાન શ્રવણ કરીને ઘણા જ પ્રસન્ન થયા. પછી વિધિપૂર્વક યજ્ઞનું કાર્ય હરિ એવા ભગવાન ઈશ્વરે સમાપ્ત કર્યું. દેવતાઓને, બ્રહ્માના પુત્રોને તથા મુનિઓને વિદાય આપી ને ગરુડ ધ્વજ એવા ભગવાન અનુચરો સાથે વૈકુંઠમાં આવ્યા. દેવતાઓ પણ પોતપોતાના સ્થાનકમાં ગયા ને સઘળા મુનિઓ પણ માર્ગમાં વિસ્મય પામતા ને અરસપરસ વાતો કરતા કરતા પ્રસન્ન થતા થતા પોતાના પવિત્ર આશ્રમોમાં ગયા. શ્રવણમાં મનોહર આકાશવાણી સાંભળવાથી સઘળાઓને ભગવતી પતિ પ્રેમ થયો ને ભક્તિયુક્ત સઘળા બ્રાહ્મણ મુનિગણોએ પ્રેમથી ભગવતીના પૂજન કર્યા. સૂતજી કહે છે, શૌનકાદિ મુનિઓ, તે મૂળ પ્રકૃતિની આરાધના અવશ્ય સકળ કામનાઓને આપવા વાળી છે.
એટલે આજના અધ્યાયમાં આપણે રાજા જન્મેજયની જે આધ્યાત્મિક ગતિ છે કેવી રીતે આગળ વધી રહી છે અને વ્યાસજી એને કેવી રીતે સ્ટેપ બાય સ્ટેપ આગળ લઈ જઈ રહ્યા છે એની વાત છે. જન્મેજયને હવે પ્રશ્ન થયો છે કે ભગવાન વિષ્ણુએ એવો યજ્ઞ કેવી રીતે કર્યો દેવી? અને એટલે વ્યાસજી જણાવે છે કે Vishnu ભગવાનને એકદમ જ મણિદ્વીપની યાદ આવી ગઈ, દેવીની પૂજા કરવાનું નક્કી, અને પછી બધા દેવોને આમંત્રણ આપી અને એક સુંદર મજાનો યજ્ઞ કર્યો અને એમાં એ આકાશવાણી થઈ. દેવીએ પોતાની શક્તિ દ્વારા આકાશવાણી કરી છે કે Vishnu, તમે દેવોમાં સર્વશ્રેષ્ઠ થશો, તમારું સર્વપ્રથમ સન્માન અને પૂજા થશે અને તમે દેવોમાં સૌથી શક્તિશાળી થશો. અને શક્તિ શેના માટે આપીશ? કારણ કે જેથી તમારા અવતરણો થાય અને જ્યારે જ્યારે પણ ધર્મનો ક્ષય થાય ત્યારે ત્યારે તમે અવતરશો. અને મારી જે શક્તિ છે એ શક્તિ તમને મદદ કરશે ને એટલા માટે તમે આ કરી શકશો. મારી શક્તિ, તમે વરાહ સ્વરૂપ હશો પણ મારી વારાહી શક્તિ દ્વારા તમે કર્મ કરી શકશો. તમે નરસિંહ બનશો પણ મારી નારસિંહી શક્તિ જે છે એના દ્વારા તમે એ કર્મ કરી શકશો. અને એટલે આપણે વિચારવાનું એ છે કે એ શક્તિનું સન્માન, એ શક્તિની પૂજા કરવાની છે. અને એ આજની વાત છે. આપણે ફરીવાર દેવીની સર્વોપરિતા સમજી રહ્યા છીએ. એમના ભક્તોને આશીર્વાદ આપવા માટે પણ દેવી એટલા જ તત્પર છે, પણ કરવાનું કેવી રીતે છે? નિષ્ઠાથી કરવાનું. પોતાની આગળ વધવાની જ્યારે વૃત્તિ હશે, આધ્યાત્મ તરફ આગળ વધવાની વૃત્તિ હશે, તો જ એ વરદાન મળશે. એ વરદાન ઉતથ્યને સત્યવ્રત બનાવી દે છે, Vishnu ભગવાનને શક્તિ આપે છે. આપણે પણ એ જ શક્તિની આરાધના કરવાની. જો આ શક્તિથી મહાદેવને પણ લાભ થતો હોય તો આપણને કેમ નહીં થાય? આપણી પણ બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને સંસારના બધા દુઃખો દૂર થશે. એટલે આ દૈવી શક્તિ તરફ આજે આપણે ચિંતન અને મનન કરવું છે. જરૂરથી કરજો. આજે બસ આટલું. હું તમારી અંદર બેઠેલા તે પરમ તત્વને પ્રણામ કરું. નમસ્કાર.